ભાગવતજીના મહાત્મ્યના શ્લોકમાં વ્યાસ ભગવાને જીવાત્માને એવી ટકોર કરીશ, જે ભજન ન કરતો હોય, જે હરિની કથા ન સાંભળતો હોય, જે ક્યારેય સત્સંગમાં ન જાય, જે ક્યારેય ઠાકોરજીની હવેલીમાં કે મંદિરમાં ન જાય, એ જીવ કેવો છે? ખાલી જનનીને એટલે માને નવ મહિના ગર્ભધારણ કરીને પીડા દેનારો જીવ છે. બાકી કોઈ સત્કર્મ ન કરે, ન ભજન પૂજા પાઠ કરે, ખાલી ધરતી ઉપર ભારરૂપ છે જીવ. આવું આવું ભાગવત કહે, ખાલી ભારરૂપ, બસ એ જીવન ખાલી એના દિવસો કાઢી રહ્યો છે. વાસ્તવ में ભગવાન કે ભજન કા પ્રભાવ ક્યા હૈ? એ ભજનને ક્યારે માયણું નથી. શું પૂછો છો મુજને કે હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. ઇતના સુંદર ભાવ હે. ભગવાનનો ભક્ત એ છે, ભગવાનનો જે નિત્ય એની મસ્તીમાં ફરતો હોય, ફકીરી પરમહંસ. ફિકર સબકો ખા ગઈ, ફિકર સબકી પીર, ફિકર કી જો ફાકી કરે ઉસકા નામ ફકીર. ફિકર, ચિંતા. પરમહંસ એ છે, ભગવાનનો લાડીલો ભગવદી એ છે જેને સંસારની કોઈ ચિંતા ન હોય, જે સંસારથી પર હોય, પોતે સંસારમાં રહેતો હોય પણ સંસારના કોઈ સંબંધો હારે કનેક્ટ ન હોય, બંધાયેલો ન હોય, વો મુક્ત હોય અને પોતાની મસ્તીથી. શું પૂછો છો મુજને કે હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. फिकर सबको खा गई, फिकर चिंता, फिकर सबकी पीर, लेकिन फिकर की जो फाकी करे, કોઈ ચિંતા ન હોય, ઉનકા નામ ફકીર. જેણે કાન કૃષ્ણને સોંપ્યા, આ કાન હરિની કથા ન સાંભળે તો આ દર છે. આ આંખ ઠાકોરજીના દર્શન ન કરે તો મોર પંખ છે. હાથ કોઈ સત્કર્મ ન કરે તો ભાગવત એમ કહે ચાંડાલવચ, એ જીવ મુર્દું છે કે જેના હાથ ક્યારેય સત્કર્મ અને સેવાથી રંગાયેલા ન હોય. વ્યાસ ભગવાન કહે, હે જીવ, તને શરીર પ્રાપ્ત થયું છે, દુર્લભો માનુષો દેહો દેહિનામ ક્ષણભંગુરઃ. ક્ષણભંગુર આ કાયા, ક્ષણભંગુર જીવન કી કલી કલ પ્રાતઃ ખિલી યા ન ખિલી, इसीलिए રસના લે લે હરિ કા નામ, અંત સમય में ये જીહવા હિલી યા ન હિલી. અંત સમયમાં વ્યક્તિની જીહવા દ્વારા હરિભજન થાય ન થાય કોને ખબર.
लेकिन जब तक हमारी शरीर की इंद्रिया સચેત હૈ, આપણા કાન સાંભળે છે, આપણી આંખ બહુ સરસ રીતે ઠાકોરજીને જોઈ રહી છે, આપણા હાથ ચાલતા હોય, આપણા પગમાં કોઈ બીમારી ન હોય, શરીરની પ્રત્યેક ઇન્દ્રિય ગોપી ગો ઇન્દ્રિય પી પીવે, પ્રત્યેક ઇન્દ્રિય દ્વારા ઠાકોરજીના રસામૃતનું પાન કરે એ ગોપી. ગોપી એટલે કોઈ સ્ત્રી નહીં, ગોપી यानी अपना पूर्ण जीवन परमात्मा को समर्पित किया। सर्वधर्मान परित्यज्य मामेकं शरणं व्रज અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. હે જીવ, વયવ મારા શરણે ગોપી બની જા. તું જેવો છો તેવો, તું ભણેલો ગણેલો હો કે ન હો, એ મારે ભણતરની જરૂર નથી, મારે ભોળપણની જરૂર છે. અને ભોળો ભાવ હોય, સરલ સુભાવન મન કુટિલાઈ, જથા લાભ સંતોષ સદાઈ. સરલ સુભાવન મન કુટિલાઈ, જથા લાભ સંતોષ સદાઈ, જથા લાભ સંતોષ સદાઈ. હે નાથ નારાયણ વાસુદેવ,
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 હે નાથ નારાયણ વાસુદેવ. O Kana Kana.
હે નાથ નારાયણ વાસુદેવ,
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 હે નાથ નારાયણ વાસુદેવ.
હે નાથ નારાયણ વાસુદેવ.
બોલો ભક્તવત્સલ ભગવાન કી.
જય.
સનત કુમારો ભગવાન શ્રી હરિ ગંગાના કિનારે પધાર્યા અને બેસવા માટે જગા આપી છે. ભક્તોના હૃદયમાં સુંદર કથાનું ગાયન પ્રારંભ કરતા સનત કુમારો કહે છે, નારદજી, ગમે તેવો પાપી જીવ હોય, કોઈ કાયાથી પાપી હોય, કોઈ વચનથી પાપી હોય, કોઈ મનથી પાપી હોય, કાયિક, વાચિક, માનસિક, લેકિન એક બાર ભગવાન ભાગવતજી કી કથા શ્રવણ કરે એ સકલ પાપમાંથી મુક્ત બને.